કે જે મને શીખવાડ્યું હતું અને હું સોશિયલ મીડિયાના મારા ઘોડપણના લીધે હું બોલી ગયો, પણ હકીકત એ વાત ખોટી હતી. કીર્તિ પટેલ હારે જે દુશ્મની હોય એ મને નથી ખબર, પણ ઓલું નથી કહેવાય કે આ તો મને કોકે શીખવાડવામાં આવ્યું અને હું પંદર લાખની વાત લાવ્યો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, ખૂબ જ મોટા એટલે ખૂબ જ વિશાળ સમાચાર આવી રહ્યા છે અને મિત્રો, સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, વિશુ રાજપૂત તથા કીર્તિબેન પટેલ વિશે કંઈક ચાલી રહ્યું છે. તો મિત્રો, શું ચાલી રહ્યું છે? તો મિત્રો, તમને વિડીયો મેં બતાવ્યો છે. તો મિત્રો, વિડીયો વિડીયોના અંત સુધી જોશો તો તમને બધી જ ખબર પડશે. તો મિત્રો, આગળ પણ તમને વિડીયો બતાવવાનો છું. તો મિત્રો, તમે વિડીયોને સ્ટાર્ટ કરજો. તો મિત્રો, વિશુ રાજપૂત તથા કીર્તિ પટેલ વિશે કંઈક ખંડણી હતી અને મિત્રો, તેઓ ભાગમાં કંઈક ડોનેશન કર્યું હતું. તો મિત્રો, શા માટે કર્યું હતું, શું હતું અને અત્યારે તેમને વિશુ પટેલને આગળ લાવવા કોણ હતું? તો મિત્રો, કોણ મથ્યું હતું? વિશુ પટેલ આગળ આગળ આવ્યો છે. તો મિત્રો, કીર્તિ પટેલની શું વાત સાચી છે કે વિશુ રાજપૂત સાચા છે? તો મિત્રો, વિડીયો પૂરો જોઈ આના પછી હું તમને વિડીયો બતાવીશ. તો મિત્રો, વિડીયો જોઈ અને મિત્રો, તમે કમેન્ટમાં જરૂર બતાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો જરૂરથી જોજો. તો મિત્રો, આવા અવનવા વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આ વિડીયોની છેલ્લી ક્લિપ જોતા જાજો અને માહિતી મેળવવા વિનંતી.
જય માતાજી, જય મામા દેવ. મારે અને કીર્તિ પટેલને જે પેલા કોન્ટ્રોવર્સી હતી, એ કોન્ટ્રોવર્સીમાં જે પંદર લાખ રૂપિયાની વાત થઈ હતી ને, એ પંદર લાખ રૂપિયાની વાત મને કોકે શીખવાડવામાં આવી હતી કે જે મને શીખવાડ્યું હતું અને હું સોશિયલ મીડિયાના મારા ઘોડપણના લીધે હું બોલી ગયો, પણ હકીકત એ વાત ખોટી હતી. કીર્તિ પટેલ હારે જે દુશ્મની હોય એ મને નથી ખબર, પણ ઓલું નથી કહેવાય કે આ તો મને કોકે શીખવાડવામાં આવ્યું અને હું પંદર લાખની વાત લાવ્યો. અને આ તો મામાદેવની કંઈક દયા થઈ ગઈ મારી ઉપર, આ તો મામાદેવની કંઈક દયા થઈ ગઈ મારી ઉપર કે આ તો વિચારતા એટલી ખબર પડી કે એ તો માખણ લગાવી ગયા, પણ આમ જો હાથો મને બનાવ્યો.